કચ્છના ભચાઉ તાલુકાના લુણવા ગામે અંદાજિત નેવુંથી વધુ લોકોના ટોળાએ પોલીસ પર કર્યો પથ્થરમારો. આ સાથે જ એક પીએસઆઈને પકડીને હત્યાના હેતુથી જીવલેણ હુમલો કરતા ચકચાર મચી જવા પામી છે. ગામમાં મોટા સ્પીડ બ્રેકર તોડી પાડવા અંગે રજૂઆત કરવા જતા ગામના સ્થાનિક લોકો વચ્ચે મારામારી થઈ હતી અને તેની ફરિયાદ ફરિયાદીએ કરતા સમગ્ર મામલો વધુ બીચકાયો હતો. સમગ્ર મામલે ડીવાયએસપી સાગર સાંબડાનું નિવેદન પણ હવે આવ્યું છે સામે.
ભચાઉ વિસ્તારમાં તારીખ પંદર બે બે હજાર પચીસના આશરે બપોરે ત્રણ જીરો વાગે લુણવા ગામ ખાતે ફરિયાદી પ્રવીણ તથા આરોપી રાજેશ વચ્ચે ગામમાં જે સ્પીડ બ્રેકર બનેલ છે એ બાબતે માથાકૂટ થતા, બોલાચાલી થતા ફરિયાદી પ્રવીણ પોલીસ સ્ટેશન આવતા તેની ધાક ધમકીની ફરિયાદ દાખલ કરવામાં આવેલ. આ સમય દરમિયાન જ્યારે તપાસ ચાલુ હતી ત્યારે ફરિયાદીને એમના ઘરેથી ફોન આવેલ કે આરોપી પક્ષે આપણા ઘરે આવી અને બોલાચાલી કરી રહ્યા છે. જેથી ફરિયાદી અને પોલીસ સ્ટાફ સાથે લુણવા ગામ ખાતે જતા અને આરોપીઓને સમજાવવા છતાં આરોપીઓએ ફરિયાદીને કીધેલ કે અમારી વિરુદ્ધ તમે કેમ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે ખોટી? તો આ બાબતે એકદમ ટોળું ઉશ્કેરાઈ જઈ અને પથ્થરમારો શરૂ કરવામાં આવેલ, જે સમય દરમિયાન પોલીસને પણ પથ્થરમારો લાગતા ઈજા થયેલ છે. આ બાબતે ભચાઉ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે, જેમાં બાવીસ આરોપી નામજોગ અને બીજા સાઠથી સિત્તેર અજાણ્યા માણસોનું ટોળું હતું અને આ બાબતે કુલ સાત એક જેટલા આરોપીઓને હાલ રાઉન્ડ અપ કરવામાં આવેલ છે.